નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. કચ્છમાં મત માટે પાંચસો પાંચસો રોકડા અપાયા, કીધું ફૂલ પર ચાર વખત બટન દબાવજો. પાંચસો પાંચસોની કડકડતી નોટ, ગળામાં ભાજપનો ખેસ. રાપરમાં નગરપાલિકાની ચૂંટણીના મતદાનના છત્રીસ કલાક પહેલા જ ખળભળાટ મચાવતો આ વિડીયો વાયરલ થયો છે. કોંગ્રેસનો આરોપ છે કે ભાજપના કાર્યકરો હાર ભાળી ગયા હોવાથી હવે રૂપિયાના થેલા ખુલ્લા મૂક્યા છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે બે ત્રણ લોકોએ ભાજપનો ખેસ અને ટોપી પહેરેલી છે, હાથમાં મતદાર યાદીની સાથે રૂપિયા ભરેલી થેલી પણ છે અને નામ પૂછી પૂછીને મત દીઠ પાંચસો પાંચસો રૂપિયા અપાઈ રહ્યા છે. સૌથી પહેલા વિડીયો જુઓ.
એ લાખાને બધી ખબર છે. લાખાનો શેઠ છે મોટો.
એમ હેલા ભાણજી
એમની તરી ભાણજી.
ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે?
કોંગ્રેસના આરોપ છે કે રાપરના વોર્ડ નંબર એકના રતનપરા વિસ્તારમાં ભાજપ કાર્યકરો આ રીતે ખુલ્લેઆમ મતની ખરીદી કરવા નીકળ્યા છે. જોકે ભાજપે આરોપોને તદ્દન નકારી કાઢ્યા અને આરોપ લગાવ્યો કે ભાજપનો ખેસ પહેરીને કોંગ્રેસવાળા પણ વિડીયો બનાવી શકે છે. ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ચલાલામાં ભાજપ કોંગ્રેસના નેતાઓ વચ્ચે જામી પડી, સામસામે આવી ગયા, પોલીસે છોડાવવા પડ્યા.
આ એક દિવસનું નથી, તમારામાં મોટા થયા છીએ અમે. એ પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા.
આબરૂ ખાતર ઊભા છીએ, અમે ફાટી નથી પડતા, પાછી લાંબા ગાળે જાડું થશે. આ દરરોજની બબાલ છે દરબાર. કંઈક આવા શબ્દોની એન્ટ્રી થઈ ચલાલામાં ચૂંટણી પ્રચારમાં. અમરેલીના ચલાલા નગરપાલિકાની ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસ અને ભાજપના નેતાઓ વચ્ચે કંઈક આ રીતે બગડાટી બોલી ગઈ. થયું એવું કે ચલાલા નગરપાલિકા વિસ્તારમાં કોંગ્રેસ નેતાઓ ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓનો કાફલો એક જ શેરીમાં સામે સામે આવી ગયો, જેથી ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બોલાચાલી થઈ. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, જેનીબેન ઠુમ્મર સહિતના નેતાઓના પ્રચાર પ્રસાર કરતા હતા ત્યારે ભાજપના કાર્યકર્તાઓએ પાછળથી સૂત્રોચ્ચાર કરતા વિવાદ ઊભો થયો, જેથી પ્રતાપ દુધાતનો પિત્તો ગયો અને પોલીસની હાજરીમાં જ ભાજપના સ્થાનિક કાર્યકર્તાઓ વચ્ચે શાબ્દિક વોર થયું. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ભાજપના કાર્યકર્તાઓને જાહેરમાં જ ખખડાવી નાખ્યા, ત્યાં સુધી કહી દીધું કે અમે આવા લોકોથી ફાટી નથી પડતા. મામલો વધુ ગરમાઈ જાય તે પહેલા જ પોલીસે વચ્ચે પડી બંને પક્ષના નેતાઓને શાંત પાડ્યા. જોકે આ બબાલ ટોક ઓફ the town બની.
અને એમને એમ કરવું હોય તો અમે કરવા માટે તૈયાર છીએ.
અમરેલીમાં ચૂંટણીના પ્રચાર વચ્ચે ગેનીબેન પાયલ ગોટીને મળ્યા. અમરેલી જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે પ્રચાર તેજ બન્યો છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે અમરેલી જિલ્લામાં પ્રચારની કમાન સંભાળી છે, ત્યારે પ્રચાર વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોર લેટરકાંડમાં ફસાયેલા યુવતી પાયલ ગોટી સાથે મુલાકાત કરી. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે વિઠ્ઠલપુર ખાતે પાયલ ગોટીના નિવાસસ્થાને પહોંચી તેમની સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન જેની ઠુમ્મર પણ ઉપસ્થિત રહ્યા. ગેનીબેને જણાવ્યું કે મહિલાનું સરઘસ કાઢવું એ ગુજરાતની દીકરીનું અપમાન છે. ડ્રગ્સના ગુનેગારોને પકડવાના બદલે નાના લોકોને પકડી ડરાવવામાં આવી રહ્યા છે.
જો પોલીસે બુટલેગર કે ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો તેઓ અભિનંદનને પાત્ર હોત. પાયલબેનને ન્યાય મળે તે માટે અમે તેની સાથે છીએ. તેમણે તપાસ અધિકારી દ્વારા report ન સોંપવા અંગે પણ સવાલો ઉઠાવ્યા. સાથે જ ખાતરી આપી કે સમગ્ર congress પરિવાર ન્યાય અપાવવા લડશે. સાથે જ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો કે નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને આશીર્વાદ મળશે. સાંસદ ગેનીબેન ઠાકોર ચલાલા, રાજુલા અને સાવરકુંડલામાં સભાઓ ગજવી ચૂક્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવા છેલ્લા દિવસે ભાજપ કોંગ્રેસે લગાવ્યું એડી ચોટીનું જોર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ ડોર ટુ ડોર પ્રચારમાં લાગી ગઈ, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે છોટાઉદેપુર નગરના વોર્ડ નંબર સાતમાં ડોર ટુ ડોર પ્રચાર હાથ ધર્યો. આ તરફ ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસે બાઇક રેલી યોજી. ગઢડા નગરપાલિકાના કુલ છ વોર્ડ માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે બાઇક રેલીમાં ગઢડા નગરપાલિકાના છ વોર્ડના ઉમેદવારો તેમજ તમામ વોર્ડના કાર્યકરો અને આગેવાનો જોડાયા. ગઢડા શહેરના અંબાજી ચોક ખાતેથી રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રેલી ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર ફરી. મહીસાગર પંથકમાં પણ ચૂંટણીનો રંગ બરાબરનો જામ્યો. સ્થાનિકોએ ભેગા મળી તેમના જ સ્થાનિક ઉમેદવારને ઉભા રાખી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવડાવી. સ્થાનિક જનતાના ઉમેદવાર તરીકે અપક્ષ ઉમેદવાર મેહુલ પંડ્યા દ્વારા ઉમેદવારી નોંધાવી. મેહુલ પંડ્યાએ સ્થાનિક લોકોને રીઝવવા સંકલ્પ પત્ર બહાર પાડ્યું છે. લુણાવાડા વોર્ડ નંબર ચારમાં પ્રચાર પ્રસાર કર્યો. વિવિધ સુવિધાના સંકલ્પ પત્ર સાથે લોકો સુધી પહોંચી રહ્યા છે. આ બાજુ rajkot જિલ્લાના જેતપુર નવાગઢ નગરપાલિકાની અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠક માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે પાલિકાની ચૂંટણીમાં ભાજપ દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. પ્રચારમાં જેતપુર મત વિસ્તારના ધારાસભ્ય જયેશ રાદડિયા પણ પાલિકાની ચૂંટણીમાં મેદાને ઉતર્યા. ભાજપના ઉમેદવારના સમર્થનમાં જયેશ રાદડિયા દ્વારા ડોર ટુ ડોર લોકસંપર્ક કરીને પ્રચાર કર્યો હતો. તો જેતપુરમાં congress ઉમેદવારે ભાજપ ઉમેદવારને સમર્થન આપતા ખળભળાટ મચી ગયો. વોર્ડ નંબર દસના કોંગ્રેસના ઉમેદવાર આનંદીબેન ધામલિયાએ ભાજપનો ખેસ ધારણ કર્યો. ભાજપને સમર્થન કરતા રાજકારણ ગરમાયું છે. junagad માં પણ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું. ભાજપ દ્વારા junagad માં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. યુવા મોરચા અધ્યક્ષ પ્રશાંત કોરાટના અધ્યક્ષસ્થાને junagad શહેરમાં બાઇક રેલી યોજાઈ હતી. રેલીમાં શહેરના તમામ વોર્ડમાંથી મોટી સંખ્યામાં યુવા કાર્યકરો તેમજ હોદ્દેદારો જોડાયા. ડીજેના સથવારે શહેરના મુખ્ય માર્ગો પરથી રેલી પસાર થઈ હતી. તો આણંદ જિલ્લા સાંસદ મિતેશ પટેલે આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો. આંકલાવ ભાજપના આગેવાન ગુલાબસિંહ પઢિયાર અને આણંદ જિલ્લા ભાજપની ટીમ સાથે આંકલાવ પાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો. સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત. અડસઠ નગરપાલિકાની રવિવારે ચૂંટણી. છાસઠ નગરપાલિકાની ચૂંટણી તેમજ junagad મહાનગરપાલિકા અને ખેડા, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે, જે માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. ઉમેદવારો હવે માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે. હવે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા દરમિયાન મતદાન યોજાશે. સ્થાનિક સ્વરાજની યોજાનાર ચૂંટણીમાં પાંચ હજાર ચોર્યાસી જેટલા ઉમેદવારો મેદાનમાં છે. કુલ બે હજાર એકસો અઠ્યોતેર બેઠક પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાશે. અત્યાર સુધીમાં બસો તેર બેઠક બિનહરીફ થઈ છે. ત્રણ બેઠક પર ઉમેદવાર જ નથી, એટલે કુલ ઓગણીસો ને બાસઠ બેઠક પર મતદાન યોજાશે. આ વખતે ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ છે. congress, ભાજપ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય પક્ષના ઉમેદવારોમાંથી જનતા કોને વિજયી બનાવે છે તે તો અઢાર તારીખના પરિણામ પરથી જ ખ્યાલ આવશે. બે રૂપિયાએ બગાડી rajkot ના મેયરની છબી, કોંગ્રેસે લગાવ્યા ભ્રષ્ટાચારના આક્ષેપ.
સરકારી ગાડીમાં પ્રયાગરાજનો પ્રવાસ rajkot મેયરને મોંઘો પડ્યો. હવે rajkotના મેયરનો પરિવાર સરકારી કારમાં પ્રજાના પૈસે મહાકુંભમાં ડૂબકી લગાવવા ગયા હોવાના વિવાદમાં નવો જ વળાંક આવ્યો. મહાકુંભમાંથી પરત ફરેલા મેયર નયનાબેન પેઢડિયાએ દાવો કર્યો છે કે તેઓએ કિલોમીટર દીઠ દસ રૂપિયા ચૂકવી દીધા છે. વિવાદ વકર્યો ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે બે રૂપિયા પ્રતિ કિલોમીટરનો જે દાવો કર્યો હતો તેને મેયરે નકારી કાઢ્યો અને ખોટો સંદેશ આપીને જનતામાં પોતાને વગોવી દીધાની લાગણી વ્યક્ત કરી. જ્યારે દસ ફેબ્રુઆરીએ વિવાદ સામે આવ્યો ત્યારે ખુદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને દસ વર્ષ જૂના ઠરાવનો હવાલો આપ્યો હતો. જોકે આ સમગ્ર બાબતે વિવાદ વધતા rajkot મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી હતી. પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કરવા માટે સાત દિવસનો પ્રવાસ કરનાર નયનાબેન પેઢડિયાને પ્રતિ કિલોમીટર દસ રૂપિયાના ભાવે બિલ આપવામાં આવ્યું. આ રીતે rajkot મેયર પાસેથી ચોત્રીસ હજાર સાતસો એંશી રૂપિયાનું બિલ વસૂલવામાં આવ્યું. આ પ્રવાસમાં મેયરની સરકારી કાર ચોત્રીસો કિલોમીટર ચાલી હતી. સવાલ એ ઉઠી રહ્યો છે કે મહાકુંભમાં ગયેલા મેયરની રેકી કોણે કરી? ગાડી પર કપડાં સૂકવ્યા હોવાના ફોટા પણ વાયરલ કરાયા હતા. મેયરે દાવો કર્યો છે કે એ વ્યક્તિએ મારા નામે જ હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો. એવામાં સવાલ એ પણ છે કે મેયરના નામ જાણતા હોવા છતાં મૌન કેમ છે? શું મેયર પર કોઈનું દબાણ છે? જો કે ભાજપની અંદર અંદરની આ લડાઈના કારણે કોંગ્રેસને જોરદાર મોકો મળી ગયો છે. congress નેતા વશરામ સાગઠિયાએ આક્ષેપ કર્યો કે ભાજપનો આંતરિક વિખવાદ બહાર આવ્યો, ભાગ બટાઈના કારણે વિવાદ સામે આવ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો. દિવંગત અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે પંજાનો સાથ છોડ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના અડતાલીસ કલાક પહેલા કોંગ્રેસને bharuchથી મોટો ઝટકો લાગ્યો છે. ચૂંટણી પહેલા ગુજરાતમાં congress કપરી પરિસ્થિતિનો સામનો કરી રહી છે, કારણ કે પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસને અલવિદા કહી ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. એવામાં કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરાએ પણ હવે congress સાથે છેડો ફાડી દીધો છે. ફૈઝલ પટેલની પાર્ટી છોડવાની જાહેરાત સાથે જ તેની ભાજપમાં જોડાવાને લઈને અટકળો તેજ થઈ ગઈ છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી વખતથી ફૈઝલ પટેલ અને તેની બહેન મુમતાઝ પટેલ પાર્ટીથી નારાજ હતા. congress નેતા ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પાર્ટીથી દૂર રહેવાની જાહેરાત કરી. તેમણે લખ્યું કે ખૂબ જ પીડા અને વેદના સાથે મેં congress માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. સપોર્ટ કરનાર કાર્યકરોનો ફૈઝલે આભાર માન્યો હતો, જેને લઈને રાજકારણ ગરમાયું છે. congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ફૈઝલે ટ્વીટમાં કહ્યું છે કે હું કોંગ્રેસનો જ સમર્થક છું. મુમતાઝ પટેલ આજે પણ પ્રચાર કરી રહ્યા છે. બીજી તરફ ભાજપને કોંગ્રેસને ઘેરવાનો મોકો મળી ગયો છે. ફૈઝલ પટેલને લઈને ઋષિકેશ પટેલે કહ્યું કે કોંગ્રેસની વિચારસરણી હવે નથી રહી, માત્ર જૂજ લોકો જ કોંગ્રેસમાં રહેશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ફૈઝલ પટેલ કેસરીઓ ધારણ કરે છે કે કેમ. સુરત અને કચ્છમાં આગથી મચી ગઈ દોડધામ, લાખોના નુકસાનની શક્યતા. સુરતના પુણા વિસ્તારમાં આવેલી દુકાનમાં આગ લાગી હતી. કોઈ કારણોસર આગ લાગતા નાસભાગ મચી ગઈ. પુણા વિસ્તારમાં આવેલી ભૈયાનગર શુભ પ્લાઝાની દુકાન ભડકે બળી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પહેલા સ્થાનિકોએ પાણીનો મારો કર્યો, પરંતુ આગે ભીષણ રૂપ ધારણ કરી લેતા ફાયર વિભાગની ટીમને બોલાવવી પડી. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી. તો કંડલા સ્પેશિયલ ઇકોનોમી ઝોન સેઝના શુક્રવારે સવારે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. સેક્ટર બેમાં આવેલી બાબુ ઇન્ટરનેશનલ અને એક્સપોલી નામની બે કપડાં ફેક્ટરીમાં ભીષણ આગ લાગી. યુનિફોર્મ સહિતના કપડાં બનાવતી આ ફેક્ટરીમાં આગ લાગી હતી. પ્રથમ એક ફેક્ટરીમાં શરૂ થયેલી આ આગે ધીમે ધીમે બીજી ફેક્ટરીને પણ પોતાની ઝપેટમાં લીધી. આગની જાણ થતાં જ ખાનગી એકમના ફાયર ફાઇટરો અને મહાનગરપાલિકાના અગ્નિશમન વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. આગને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. અગ્નિશમન વિભાગની ટીમો દ્વારા આગ પર કાબુ મેળવવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી. પ્રાથમિક અંદાજ મુજબ આગને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું, જોકે કોઈ જાનહાની થઈ નથી. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટાથી આકાશ ભરાઈ ગયું. અંબાજીમાં ત્રિશુલિયા ઘાટ પર ગમખ્વાર અકસ્માત, તો અંકલેશ્વરમાં ટ્રક બન્યો કાર. અંબાજી નજીક આવેલો ત્રિશુલિયો ઘાટ ફરી લોહીલુહાણ થયો છે. અહીં પૂરપાટ આવતા પિકઅપ ડાલાવાળાએ બાઇકને ટક્કર મારી હતી. અંબાજીથી દાંતા તરફથી બાઇક ચાલક પૂરપાટ આવી રહ્યો હતો. સામેથી પિકઅપ ડાલુ પણ બેફામ આવી રહ્યું હતું. ત્યારે ત્રિશુલિયા ઘાટ પાસે પહોંચતા બાઇક ચાલક પિકઅપ સાથે ધડાકાભેર અથડાયો, તેથી પિકઅપ ડાલુ પલટી મારી ગયું. ડિવાઈડર તોડી બીજી બાજુ જતું રહ્યું, જ્યારે બાઇક પણ રોડ પર જ પલટી મારી જતા ચાલકને ઈજા પહોંચી. અકસ્માતમાં ત્રણ જણાને ગંભીર ઈજા પહોંચી. આ બાજુ અંકલેશ્વર નેશનલ હાઈવે પર અકસ્માત થયો. વાલિયા ચોકડી ઓવરબ્રિજ પર કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો, જોકે કારના પાછળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો. તો સુરેન્દ્રનગર પાસે ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત થતા રોડ પર કેમિકલની રેલમછેલ થઈ. નવા સુદામડા ગામ નજીક અકસ્માત થતા રસ્તા પર કેમિકલની નદી વહી. જાણે રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. એટલી મોટી માત્રામાં કેમિકલ ઢોળાતા આસપાસના ખેતરો સુધી પહોંચતા ઘઉંના પાકમાં પણ નુકસાની જવાની ભીતિ સેવાઈ છે. આ તરફ દાહોદના ગરબાડામાં બસ ડ્રાઈવરને માર્યો માર. ત્રણ લોકોએ એસટી ડ્રાઈવરને માર માર્યો. બસમાં જગ્યા ન હોવાથી થઈ બબાલ. ડ્રાઈવરે બસમાં ચડાવવાની ના પાડતા માથાકૂટ થઈ. પોલીસે સમગ્ર મામલે શરૂ કરી તપાસ. સુરતમાં વધુ એક શાળાના વિદ્યાર્થીઓના સીન સપાટા, ફેરવેલમાં લક્ઝુરિયસ કારમાંથી પાડ્યા રોલા. સુરતનું યુવાધનને જાણે ફેરવેલ પાર્ટીમાં રોલા પાડવાનો ચસ્કો લાગ્યો છે. હજુ તો ત્રણ દિવસ પહેલા વૈભવી કાર સાથે રોડ પર નબીરાઓએ કરેલી શોબાજીની શાહી સુકાઈ પણ નથી, ત્યાં ફરી એકવાર સુરતની વધુ એક સ્કૂલના ધોરણ બારના વિદ્યાર્થીઓએ ફેરવેલ પાર્ટીના નામે સીન સપાટા કર્યા. આ વખતે સુરતના ગોડાદરાની અરિહંત સ્કૂલના ધોરણ બારની ફેરવેલ પાર્ટીને યાદગાર અને અનોખી બનાવવા માટે લક્ઝુરિયસ કારમાં બેસીને સીન સપાટા કરતા હોવાનું જોવા મળ્યું. સ્કૂલમાં ફેરવેલ પાર્ટી દરમિયાન વિદ્યાર્થીઓએ સીન સપાટા કરીને રોલા પાડ્યા. વિદ્યાર્થીઓમાં ફેરવેલનો નવો ક્રેઝ હોય તેમ ટ્રાફિક અને આરટીઓના નિયમોની એસી કે તેસી કરી લક્ઝરિયસ કારમાં જોખમી રીતે સીન સપાટા કરવામાં આવ્યા. એટલું જ નહીં, કારના સનરૂફમાંથી નીકળી કલરવાળા ફટાકડા ફોડી રોડને બાનમાં લીધો હતો. આ વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. લક્ઝુરિયસ કાર સાથેનો વિડીયો સામે આવતા પોલીસ પણ દોડતી થઈ છે. કાર ચાલકો સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરી છે. મોંઘી દાટ કારમાં કલરફોર્મ સ્ટીક વડે સીન સપાટા કરતા કાર્યવાહી થઈ. કાર ચાલક જોકારામ કાનજી ચૌધરી, દેવેન્દ્ર મહેન્દ્રસિંહ રાજપૂત સામે ગુનો નોંધી ધરપકડ કરી.
પોલીસે બે લક્ઝુરિયસ કાર કબજે કરી, જ્યારે અન્ય બે કાર બહાર હોવાથી કબજે લેવાની બાકી છે. આ મુદ્દે શાળાએ ખુલાસો કર્યો કે શાળામાં આવતા પહેલાનો વિડીયો છે. વિદ્યાર્થીઓને બસમાં ફેરવેલ સ્થળે લઈ જવાયા હતા. આવા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહીની અપીલ કરી તો પોલીસે શાળાના સંચાલકોને બોલાવી ઠપકો આપ્યો. આ પહેલા ઓલપાડ તાલુકામાં આવેલી સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ દરમિયાન અન્ય કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા જેવી ત્રીસ જેટલી લક્ઝુરિયસ કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હતી. હવે આ વિડીયો સામે આવતા શાળા તંત્ર અને પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. બોટાદમાં વેપારીઓ બાકડ્યા, ઉડી લાકડીઓ, તો jamnagar માં લુખ્ખાઓએ ઘર પર કર્યો પથ્થરમારો. બોટાદના ગાંધીવડિયા શોપિંગ સેન્ટરમાં એક દુકાનમાં બે વેપારીઓ વચ્ચે બબાલ થઈ. ગબ્બર જીન્સ નામની દુકાન તેમજ તેજ ગબ્બર નામની દુકાનના વેપારીઓ સામસામે આવી ગયા. લાકડીઓ લઈને જીન્સની દુકાનમાં ધસી આવતા નાસભાગ મચી ગઈ. વેપારીઓ વચ્ચે માથાકૂટ થતા લાકડીઓ ઉડી હતી. હુમલામાં પિતા અને બે પુત્ર સહિત ત્રણની ઈજા પહોંચી. માથાકૂટ કરનાર સામસામે બંને વેપારીઓ કૌટુંબિક સગા છે. મારામારીમાં ઇજાગ્રસ્ત થયેલાને સારવાર માટે સરકારી સોનાવાલા બાદ વધુ સારવાર માટે bhavnagar ખસેડવામાં આવ્યા છે. આ તરફ jamnagar ના પટણીવાડમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. એક ઘરમાં પથ્થરમારો કરીને આગ લગાવી હતી, જેથી આ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. લોકો ડરી ગયા હતા. અંગત અદાવતમાં પથ્થરમારો કર્યો હોવાની આશંકા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી હાથ ધરી. તો વડોદરામાં મચ્છીપીઠમાં જૂથ અથડામણ થઈ. એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું થયું. બાળકોના ઝઘડાઓએ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને પથ્થરમારો થતા પોલીસ અધિકારીઓ દોડતા થયા. ઘટનામાં ત્રણ લોકો થયા ઇજાગ્રસ્ત. નોકરી પર પરત બોલાવતા મહિલાએ કોન્ટ્રાક્ટરને માર્યો ફડાકો. આ થપ્પડની ગુંજનું કારણ છે નોકરી પર પરત બોલાવવાનો રોષ. મહિલા અને કોન્ટ્રાક્ટર વચ્ચે બબાલના દ્રશ્યો ahmedabadના. અહીં સીએનસીડી કોન્ટ્રાક્ટ કર્મી વચ્ચે બબાલ થઈ હતી. કોન્ટ્રાક્ટ પર કામ કરતી મહિલા સહિતના કર્મચારીઓ પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે. આમ છતાં કર્મચારીઓને બોલાવવામાં આવ્યા, જેથી કર્મચારીઓમાં રોષ ફાટી નીકળ્યો. કોન્ટ્રાક્ટર અને એક મહિલા વચ્ચે જોરદાર બબાલ થઈ ગઈ, જે દરમિયાન મહિલાનો પિત્તો જતા મહિલા કર્મચારીને લાફો ઝીકી દીધો હતો, જેથી અહીં સન્નાટો વ્યાપી ગયો. સમગ્ર મામલો શહેર કોટડા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. વડોદરામાં પાંચ સેકન્ડમાં મહાકાય મગરે શ્વાનને કોળિયો બનાવી દીધો. વડોદરામાં મહાકાય મગરે પાંચ સેકન્ડમાં શ્વાનનો કર્યો શિકાર. વિશ્વામિત્રી નદી કિનારે શ્વાનનો એક મહાકાય મગરે શિકાર કર્યો. શ્વાનનો મૃતદેહ નદીમાં તણાતો જઈ રહ્યો હતો ત્યારે મગરે તેનો શિકાર કર્યો, જેથી મૃતદેહના બે ટુકડા થઈ ગયા. નદી પાસે ઉભેલા યુવાનને આ સમગ્ર ઘટનાનો વિડીયો મોબાઈલના કેમેરામાં કેદ કરવાનો મોકો મળી ગયો. વડોદરા શહેરના કાલાઘોડા પાસે આવેલા યતેશ્વર ઘાટ પાસે પસાર થતી વિશ્વામિત્રી નદીમાં શ્વાનના મૃતદેહ પર તરાપ મારીને મગરે શ્વાનને પોતાના મુખનો કોળિયો બનાવી દીધો. મગરે મૃતદેહને ફાડી ખાધો, જેથી શ્વાનનો એક ભાગ મગરના મોઢામાં હતો અને બીજો ભાગ તણાઈને આગળ જવા લાગ્યો. વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચારસોથી વધુ મગરો માનવ વસ્તીની વચ્ચે વસવાટ કરે છે. jamnagarમાં ફરી દાદાએ બુલડોઝરવાળી કરી સપાટો બોલાવ્યો.
jamnagar માં ફરી એકવાર દાદાએ બુલડોઝરથી સપાટો બોલાવ્યો. શહેરના વિવિધ વિસ્તારમાં સરકારી જમીન પર ખડકેલા દબાણો પર બુલડોઝર ફેરવી દેવાયું. jamnagar મહાનગરપાલિકાએ મહાપ્રભુજીની બેઠક વિસ્તારમાં આવેલી ગેરકાયદે દુકાનો પર બુલડોઝર ફેરવ્યું. મહાનગરપાલિકાની માલિકીની ટીપી સ્કીમ નંબર એકના પ્લોટ નંબર ઓગણસાઠ પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા. આ જમીન બાગ બગીચા માટે અનામત રાખવામાં આવી, જ્યાં છેલ્લા કેટલાક સમયથી એકાવનથી વધુ કમર્શિયલ દુકાનોનું દબાણ થયું હતું. કુલ એક લાખ છવ્વીસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલી આ જમીનની બજાર કિંમત આશરે પચાસ કરોડ રૂપિયા આંકવામાં આવી છે. દબાણ હટાવ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડીવાયએસપી જેવી ઝાલા, પીઆઈ નિકુંજ ચાવડા સહિત એલસીબી સ્ટાફનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી મહાનગરપાલિકાની કિંમતની જમીન મુક્ત થઈ જશે અને જેનો ઉપયોગ હવે મૂળ હેતુ મુજબ બાગ બગીચા માટે કરી શકાશે. આ પગલું શહેરમાં ગેરકાયદે દબાણો સામે મનપાની મક્કમ કાર્યવાહીનું ઉદાહરણ બન્યું છે. rajkot ક્રાઇમ બ્રાન્ચે પેટ્રોલ પંપ લૂંટ કેસમાં એક કિશોર સહિત ત્રણ લોકોને ઝડપી લીધા છે. વાવડી ગામ પાસે આવેલા પેટ્રોલ પંપ પર આ ટોળકીએ તેર હજારની લૂંટ ચલાવી હતી. પોલીસે બેઝબોલનો ધોકો, રિક્ષા, મોબાઈલ ફોન સહિત કુલ એક લાખ એકવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. પાંચ ફેબ્રુઆરીએ રાત્રિના ત્રણ વાગ્યાના અરસામાં ત્રણ જેટલા બુકાનીધારીઓએ પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીને માર માર્યો હતો. સાથે પેટ્રોલ પંપની ઓફિસમાં રહેલા તેર હજારની લૂંટ ચલાવી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીના આધારે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ. આરોપીને ઝડપી લેવામાં આવ્યા. બોરસદ અને ahmedabad ની સ્કૂલની દાદાગીરી જોવા મળી છે. આણંદના બોરસદમાં સરસ્વતી સ્કૂલની ફરી એકવાર દાદાગીરી સામે આવી છે. ફી ન ભરતા બાળકીને સ્કૂલે ન મોકલવા વાલીને ફોન કરીને કહી દેતા રોષ ફેલાયો હતો. સ્કૂલ તરફથી બાળકના વાલીને ફોન કરી ફી ભરી દો, નહીં તો બાળકીને સ્કૂલ ન મોકલતા તેવું સ્પષ્ટ કહી દેવાયું, જેથી વાલી ચિંતામાં મુકાયા. વાલી સાથેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો, જેમાં સ્કૂલ સામે બાળકના પિતા આજીજી કરી રહ્યા છે, ફી ભરી દેવા વિનંતી કરે છે. વાલીએ ફેબ્રુઆરીના અંતમાં ફી ભરવા જણાવ્યું, છતાં વાલીની વિનંતીને શાળા સંચાલકે નકારી. ખાસ વાત તો એ છે કે અગાઉ પણ આવી રીતે એક વિદ્યાર્થીને ફી ન ભરાતા હેરાન કરવામાં આવ્યો હોવાનો વિડીયો જોવા મળ્યો છે. વિડીયો વાયરલ થયા બાદ પણ શિક્ષણ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. રાજકીય પીઠબળ ધરાવતા સંચાલકો સામે શિક્ષણ વિભાગ વામણું સાબિત થઈ રહ્યું છે.
તકલીફ હોય તો જ ના એ થાય ને સેટિંગ. તકલીફ છે.
તકલીફ તકલીફ તમારી એક મહિનો હોય, પાંચ પંદર દિવસ હોય, આટલો બધો ટાઈમ ના હોય સર.
હું એન્ડ લગીનો ભરી જ દેવાનો છું ને, હું કઈ ભરવા ના પાડું છું.
પંદર તારીખ થશે બરોબર.
આ તરફ ahmedabadની શક્તિ વિદ્યા વિહાર સ્કૂલ વિવાદમાં આવી છે. સ્કૂલનું બાંધકામ ગેરકાયદે હોવાનો ખુલાસો થતા સિટી મામલતદારે ડીઈઓને જાણ કરી સ્કૂલને પાંચ લાખનો દંડ ફટકાર્યો. બાંધકામને લઈ ખુલાસો કરવા ડીઈઓનો આદેશ છે. ઈસનપુરથી શક્તિ વિદ્યા વિહાર શાળાને નોટિસ ફટકારી છે. સુરત અને ખેડાથી પકડાયો દારૂ, પાંચ શખ્સની ધરપકડ. સુરતના પલસાણાના જોડવા ગામેથી દારૂની મોટી માત્રામાં જથ્થો પકડાયો. સ્ટેટ મોનિટરિંગ સેલે પલસાણાના જોડવા ગામે દરોડા પાડ્યા હતા. એક ઘરમાં દારૂ છુપાવ્યો હતો. ઘરની તપાસ કરવામાં આવતા ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. આ સાથે જ પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી, જ્યારે છ ને વોન્ટેડ જાહેર કર્યા. આ બાજુ ખેડામાં પોલ્ટ્રી ફાર્મમાંથી ઝડપાયો દારૂ. ડાકોરના આગરવાના કાનેપુરમાં દરોડા પાડતા પોલીસે બાર લાખથી વધુનો દારૂ ઝડપ્યો. ધરમસિંહ પરમારની ધરપકડ કરી, જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા.
મહેસાણામાં નિવૃત્ત ફૌજીએ પત્નીથી રાત્રે ઝઘડો કર્યો, સવારે દાતરડાના ઘા ઝીકીને હત્યા કરી. મહેસાણાના વડસ્મા ગામમાં રહેતા નિવૃત્ત આર્મીમેનને પોતાની પત્નીને દાતરડાના ઘા ઝીકી હત્યા કરી હતી. મહેસાણા તાલુકાના વડસ્મા ગામમાં રહેતા નિવૃત્ત આર્મીમેન પ્રજાપતિ રમેશભાઈ અને તેમની છેતાલીસ વર્ષીય પત્ની મીનાબેન સાથે વારંવાર ઝઘડો થયો હતો. રાત્રે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા તેમના પુત્રએ સમાધાન કરાવીને ઘરે પરત જતો રહ્યો હતો. જ્યારે સવારે દસ વાગ્યાના સુમારે પતિએ દાતરડાથી ગળાના ભાગે ઘા ઝીકતા પત્ની મીનાબેન ફસડાઈ પડ્યા હતા, જ્યારે પતિ જતો રહ્યો હતો. આ અંગે પુત્રને જાણ થતાં જ જઈને તપાસ હાથ ધરતા પોતાની માતા લોહીલુહાણ હાલતમાં પડી હોવાથી પોલીસને જાણ કરી હતી. પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને એકસો આઠમાં આવી પહોંચતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે પુત્રની ફરિયાદના આધારે પિતા સામે ફરિયાદ નોંધીને પોલીસે તપાસ હાથ ધરી છે. સોનું એક લાખને પાર પહોંચશે, ચાંદીએ પણ તોડ્યા રેકોર્ડ. લગ્નની સિઝન જામતા જ સોનામાં જોરદાર કમરતોડ વધારો થયો છે. ahmedabadમાં સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. સોનું ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. શુક્રવારે સોના અને ચાંદીના ભાવમાં ફરીથી જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. સોનું વિક્રમી સપાટીએ પહોંચી ગયું છે. ahmedabadમાં દસ ગ્રામ સોનાના ભાવ અઠ્યાસી હજાર આઠસો રૂપિયાએ પહોંચી ગયા, તો ચાંદીના એક કિલોનો ભાવ એક લાખને પાર પહોંચ્યો. વિશ્લેષકના મતે રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા અનેક વિધ્વંસક ડ્યુટીની જાહેરાતોના જવાબમાં સુરક્ષિત રોકાણની માંગ યથાવત છે. રોકાણકારોને ચિંતા છે કે અમેરિકી રાષ્ટ્રપતિની ટ્રેડ ડ્યુટી લાગવાની જાહેરાતથી વૈશ્વિક વેપાર યુદ્ધ શરૂ થઈ જશે, જે સોના જેવી સુરક્ષિત ધાતુઓ માટે અનુકૂળ સ્થિતિ બનેલું છે. તો ડોલર સામે રૂપિયાના નબળા પડવાથી સોનું મોંઘું થઈ રહ્યું છે. વધતા જતા ફુગાવાથી પણ સોનાના ભાવને ટેકો મળી રહ્યો છે. શેરબજારમાં વધતી જતી અસ્થિરતાને કારણે લોકો ગોલ્ડમાં રોકાણ વધારી રહ્યા છે, એટલે સોનાનો ભાવ એક લાખને પાર પહોંચી શકે છે. દાહોદમાં જૈન સાધ્વીને અડફેટે લેનાર પિકઅપ ડ્રાઈવર ઝડપાયો છે. દાહોદ પોલીસે ગણતરીના કલાકોમાં જૈન સાધ્વી અને શ્રાવકને અડફેટે લેનાર વાહન ચાલકને ઝડપી પાડ્યો. વહેલી સવારે લીમખેડા તાલુકાના કંબોઈ ખાતે અકસ્માત સર્જાયો હતો, જેમાં જૈન સંઘના આચાર્ય સહિત સાધુ સંતો દ્વારા અન્ન જળનો ત્યાગ કરી આરોપીને ઝડપી પાડવા માંગ કરાઈ. સિત્તેર કિલોમીટરના વિસ્તારમાં પોલીસ દ્વારા સો સીસીટીવી કેમેરા ચેક કરાયા. ભથવાડા ટોલનાકા ખાતેથી બે પિકઅપ ગાડી દાહોદ તરફ પ્રવેશ કરી તે ગાડીઓની આગળના ભાગની ગ્રીલ બનાવે તે સ્થળે મળેલી ગ્રીલથી મેચ થતા પોલીસને બંને ગાડી ઉપર થઈ હતી શંકા. પૂછપરછ હાથ ધરાતા ગાડી કચ્છના માંડવી ખાતેથી દાડમ ભરીને દાહોદ આવતી હતી, તે સમયે અકસ્માત થયો હોવાનો ખુલાસો થયો. બનાવ અંગે પોલીસ દ્વારા ગાડી જપ્ત કરી અને ડ્રાઈવર જાવેદ ઉર્ફે રાજા અસલમ શેખની ધરપકડ કરવામાં આવી. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ એકસો ત્રીસ પોલીસ કર્મીઓની આઠ ટીમો બનાવી. અંકલેશ્વરના બાકરોલ ગામની પાણીની નહેરમાં ઝેરી કેમિકલ ઠાલવ્યું, માછલીઓના મોત, એક લાખથી વધુ લોકોને અસર. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં એક ગંભીર ઘટના જોવા મળી, જ્યાં ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ઝેરી રાસાયણિક કચરો ઠાલવવામાં આવ્યો. આ ઘટનાથી એક લાખથી વધુ રહેવાસીઓના જીવન માટે જોખમ ઊભું થયું છે. બાકરોલ ગામ નજીક નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવ્યા બાદ મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે.
ઘટના સ્થળે ટેન્કરના ટાયરના નિશાન મળી આવ્યા છે, જે સૂચવે છે કે કેમિકલ માફિયાઓ દ્વારા આયોજિત રીતે આ રીતે કૃત્ય કરવામાં આવ્યું હોઈ શકે છે. તાત્કાલિક પગલાં લેતા સ્થાનિક તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરી દેવામાં આવ્યા. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની ટીમે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ શરૂ કરી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિતના આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા. આ ઘટના વિશેષ ચિંતાજનક એટલા માટે છે કેમ કે આ નહેરનું પાણી તળાવ મારફત શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પહોંચાડવામાં આવે છે. ભૂતકાળમાં પણ આ નહેરમાં ગંદકી ફેલાવાની ઘટનાઓ બની ચૂકી છે. સ્થાનિક લોકોએ આ ગંભીર ગુના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ahmedabadમાં હેલ્મેટ ડ્રાઈવના નામે પોલીસ માત્ર દેખાડો કરતી હોવાનો ઘાટ ઘડાયો. રાજ્યભરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીઓમાં હેલ્મેટ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. નો હેલ્મેટ નો એન્ટ્રીના સૂત્ર સાથે સરકારી કર્મચારીઓને પણ હેલ્મેટ ન પહેર્યું હોય તો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પરંતુ ahmedabadમાં હેલ્મેટ ડ્રાઈવના નામે નાટક ચાલતું હોવાનું સામે આવ્યું. ahmedabadના વસ્ત્રાપુર ખાતે બહુમાળી ભવનમાં હેલ્મેટ ડ્રાઈવના નામે દેખાડા થતા હોવાનું લાગી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે સરકારી કચેરીમાં દરવાજા પર કોઈ રોકવાવાળું નથી. અરજદારથી માંડી કર્મચારીઓ રોકટોક વગર હેલ્મેટ વગર અંદર પ્રવેશે છે. ડ્રાઈવ બાદ કર્મચારીઓ નિયમો તોડતા નજરે પડ્યા. કચેરી બહાર ટ્રાફિક પોલીસની પણ નહિવત હાજરી જોવા મળી, જેથી લોકો નિયમોનો ઉલાળ્યો કરી અવરજવર કરી રહ્યા છે. સુરતીઓને મોજ પડી જાય એવી જગ્યા ડુમ્મસ બીચ પર પચીસ વીઘામાં વિકસાવાયું વન. કિલોલ કરતા પક્ષીઓ, જળવિહાર કરતી માછલી અને વિશાળ જગ્યામાં ફેલાયેલી હરિયાળી. વીકેન્ડમાં બાળકોને લઈને જાઓ તો મજા પડી જાય. એમાં પણ જો આ જગ્યા બીચની તદ્દન નજીક હોય તો પછી ઘટે જ શું? નયનરમ્ય નજારો સુરતના ડુમસ દરિયા કિનારે વિકસાવાયેલા રાજ્યના પ્રમુખ નગરવનનો છે. આ વન પ્રકૃતિ અને શહેરી જીવન વચ્ચે અનોખો સુમેળ સાધે છે. સાડા પાંચ લાખથી વધુ વૃક્ષો અને વિવિધ જીવસૃષ્ટિ સાથેનો આ હરિયાળો પ્રદેશ સ્થાનિકો અને પ્રવાસીઓને આકર્ષી રહ્યો છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સહયોગથી ડુમ્મસ બીચ નજીક સાડા ચાર હેક્ટર વિસ્તારમાં દોઢ કરોડના ખર્ચે આ નગરવન તૈયાર કરાયું છે. ડુમ્મસ દરિયા કિનારે મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરીને આ નગરવન બનાવવામાં આવ્યું છે. અહીં સાઉથ અમેરિકા અને આફ્રિકાના એક્ઝોટિક બર્ડ્સ પણ જોવા મળશે. અહીં મરીન લાઈફનો પરિચય કરાવવા માટે એક્વેરિયમ પણ બનાવવામાં આવ્યું છે. અહીં સ્થાનિક સમુદાયને રોજગારી પૂરી પાડવા માટે લોકલ હેન્ડીક્રાફ્ટ બજાર પણ બનાવાયું છે. નગરવનને સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત વિસ્તાર તરીકે વિકસાવાયું છે. લોકોમાં આ વિસ્તારનું મહત્વ વધે અને તેની જાળવણી જાતે કરે તે માટે નગરવનમાં એન્ટ્રી ફી પણ રાખવામાં આવી છે. આ પહેલ ફક્ત મનોરંજન માટે નથી, પરંતુ શહેરી લોકોને વન અને પર્યાવરણની નજીક લાવવા એક નોંધપાત્ર પ્રયાસ પણ છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે એકસો દસ વર્ષ જૂના તળાવનું પુરાણ. એક તરફ વડોદરા મહાનગરપાલિકા તળાવો ઊંડા કરવા માટે વીસ પચીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરી રહી છે, બીજી તરફ સત્તાધીશો અને અધિકારીઓના પાપે વડોદરાનું એકસો દસ વર્ષ જૂનું તળાવ બુરાઈ ગયું છે. ઉનાળો માથા પર છે, તેમ છતાં વડોદરામાં જળસંચયની જગ્યાએ જળ સંકટ ઊભું કરવાની કામગીરી થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. શહેરના ગોત્રી વિસ્તારના સો વર્ષ જૂના તળાવમાં પુરાણ થઈ રહ્યું છે.
તળાવમાં કાટમાળ નાખવામાં આવી રહ્યો છે. તળાવના પુરાણને કારણે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. તો વિપક્ષે આ મુદ્દે આકરા પ્રહાર કર્યા. તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર અને બિલ્ડરના ફાયદા માટે તળાવ બુરવામાં આવી રહ્યા હોવાનો સીધો આક્ષેપ વિપક્ષ દ્વારા કરાયો. જોકે આ અંગે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આક્ષેપો ફગાવ્યા. તેમણે જણાવ્યું કે ઇજનેરને તત્કાલીન સીસીટીવી લગાવી જવાબદારો સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. સાથે તળાવને પૂર્વવત સ્થિતિમાં લાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. હાલ તો અધિકારીઓના પાપે તળાવ પોતાનું અસ્તિત્વ ગુમાવશે. ભરૂચની સરકારી શાળામાં અનોખી રીતે વેલેન્ટાઇન ડેની ઉજવણી. વેસ્ટર્ન કલ્ચરની દેખાદેખી વચ્ચે ભરૂચની સરકારી શાળામાં અનોખી રીતે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી. ભરૂચની સરકારી શાળાના બાળકોએ અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. આ બાળકોને વેલેન્ટાઇન વીકની ઉજવણી સામે માતૃ પિતૃ પૂજનનો પર્વ ઉજવાયો. બાળકોમાં સારા સંસ્કારના ઘડતર માટે માતૃ પિતૃ પૂજનના પર્વનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ઉપસ્થિત શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની આંખો ભીંજાતા લાગણીશીલ દ્રશ્યો સર્જાયા. આ બાળકો પૈકી કેટલાક માતા પિતાથી દૂર હોસ્ટેલમાં રહે છે. તે વિદ્યાર્થીઓ તેમના માતા પિતાને યાદ કરી ભાવુક થઈ ગયા હતા. જેવિલ ટાંક શાળામાં માતૃ પિતૃ પૂજન પર્વની ઉજવણી દરમિયાન લોકો ચોદર આંસુએ રડતા નજરે પડ્યા. આમાં શાળાએ રીતે ઉજવણી કરી કે અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. બાળરાજાનો વરઘોડો નીકળ્યો, પંદરસો બાળકો ઝૂમી ઉઠ્યા. શ્રેયસ ફાઉન્ડેશનમાં વસંતોત્સવની ઉજવણી. નીકળી રહ્યો છે બાળ રાજાનો વરઘોડો અને પૂર બહારમાં ખીલી છે વસંતરાજ. ઋતુરાજ વસંતમાં જેમ કુપળ ફૂટીને પ્રકૃતિ સોળે કળાએ ખીલે, એમ અહીં બાળકોના કૌશલ્ય ખીલી રહ્યા છે. દ્રશ્યો અમદાવાદના શ્રેયસ ફાઉન્ડેશનમાં આયોજિત વસંતોત્સવ બે હજાર પચીસના છે. વસંત પુષ્પોત્સવના નામથી યોજાયેલા આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ દર વર્ષની જેમ આ વર્ષે પણ નૃત્ય અને સંગીત સાથે ઋતુરાજ વસંતનું સ્વાગત કર્યું. વસંત ઉત્સવમાં શાળાના પંદરસો બાળકોએ નૃત્ય અને સંગીત સાથે સૌને મંત્રમુગ્ધ કર્યા. ગુજરાત ઉપરાંત વિવિધ રાજ્ય અને વિસ્તારના નૃત્ય રજૂ કરાયા. શ્રેયસ ફાઉન્ડેશન તેની કાર્યપદ્ધતિ અને આદર્શો માટે જાણીતી શાળા છે. અહીં બાળકોને જીવનની દરેક અવસ્થા અને વ્યવસ્થાને પ્રત્યક્ષ અનુભવથી શીખવવામાં આવે છે. અનોખી શિક્ષણ પદ્ધતિના કારણે શાળાએ એવી સોડમ ફેલાવી છે કે પૂર્વ વિદ્યાર્થીઓ પણ આ ઉત્સવમાં શાળાના પટાંગણમાં આવતા પોતાને રોકી ન શક્યા. આ વર્ષે ઉનાળો પરસેવે રેબઝેબ કરશે. ગુજરાતમાં ગરમીની શરૂઆત, ચાર મહાનગરોમાં તાપમાનનો પારો ઉંચકાયો. હવામાન વિભાગની સાત દિવસની આગાહી. લઘુત્તમ તાપમાનમાં પણ બે થી ત્રણ ડિગ્રીના વધારાની શક્યતા. ફેબ્રુઆરી મહિનામાં રાત્રિ દરમિયાન પણ ગરમીનો અનુભવ થશે. ગુજરાતવાસીઓને ફેબ્રુઆરી મહિનાથી જ એસી અને કુલરની જરૂર પડી શકે છે. મહીસાગરમાં ડીજેના વધુ અવાજને કારણે દોડધામ થઈ ગઈ. તાલુકા પંચાયતની ચૂંટણી પ્રચાર સમયે ડીજે વાગતા ભમરા ઉડ્યા. રેલીમાં આવેલા સ્થાનિક અને પશુઓ પર ભમરાનો હુમલો જોવા મળ્યો. ખાનપુરના ડોડાવટા ગામની ઘટના. ભમરાએ મોટી સંખ્યામાં લોકો અને પશુને ટાર્ગેટ કર્યા. રેલીમાં ઘાયલ લોકોને સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. પશુઓ માટે પણ પશુપાલન અધિકારી દ્વારા ડોક્ટરની ટીમ મોકલાઈ.
મોરબીમાં તસ્કરે મંદિરને બનાવ્યું નિશાન. હનુમાનજીને પ્રણામ કર્યા બાદ કરી ચોરી. મુકુટ અને ચાંદીની માળાની ચોરી કરી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. વિવાદિત સમયે રૈનાના શોના આયોજકો વિવાદમાં છે. કોર્પોરેશને અંધારામાં રાખી અઢાર એપ્રિલના શોની ટિકિટ બુકિંગની જાહેરાત. કોર્પોરેશનનો હોલ બુક કર્યા વિના બારોબાર ટિકિટ વેચાણ ચાલુ કરી દીધું. કોર્પોરેશને બુક my શોને નોટિસ ફટકારી. બુક my show પર શો બુક કરનાર અરજદારને પણ નોટિસ ફટકારવામાં આવશે. સમગ્ર મામલે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટનું નિવેદન. તેમણે કહ્યું કે સંસ્કારી નગરીમાં કોઈ વિવાદિત શો થવા નહીં દઈએ. સુરતથી સમાચાર. બોગસ ડોક્ટર અને બોગસ પત્રકારો વચ્ચે મારામારી. સુરતના પલસાણાના હલધરુ ગામની ઘટના. બોગસ ડોક્ટરનો વિડીયો ઉતારવા જતા બબાલ. નકલી તબીબે બોગસ પત્રકારને માર્યા. પચાસ હજારમાં હત્યા કરવાની આપી ધમકી. ન્યૂઝ એટીન ગુજરાતી વિડીયોની નથી કરતું પુષ્ટિ. આવતીકાલે વધુ એકસો ઓગણીસ ભારતીયો યુએસથી થશે ડિપોર્ટ. એકસો ઓગણીસ પૈકી આઠથી દસ ગુજરાતી હોવાની માહિતી. શનિવારે અમૃતસર એરપોર્ટ પર ઉતરશે ફ્લાઇટ. વધુ એક ફ્લાઇટ રવિવારે અમૃતસર આવશે. આપણું ગુજરાતમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati.